સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહેતી હોય છે. એક વિવાદ સમે ત્યાં બીજો વિવાદ શરૂ થઈ જતો હોય છે. લાખોનો ખર્ચ કરતી સિવિલ પાસે વ્હીલચેર જ નથી. અનેકવાર દર્દીઓ વ્હીલચેર પરથી પડી ગયા હોય તેવા પણ બનાવો બની ચૂક્યા છે. સારવાર માટે આવતા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય છે. તંત્ર ખુરશી પર મસ્ત અને જનતા રોડ પર પસ્ત તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે આ વખતે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દર્દીઓ ટ્યુબ ટાયર વગરની વ્હીલચેર પર જોવા મળ્યા હતા. દર્દીના સંબંધી એવા મહિલા વ્હીલચેર ખેંચીને લઈ જતા જોવા મળતા સિવિલ તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.